જય માતાજીની. સાહિત્યકાર PAVUBHA GADHVIના લોક સાહિત્યમાં દેવી દેવતાઓની વાતો થાય, લોક સાહિત્યમાં ઘર સંસારની વાતો થાય, લોક સાહિત્યમાં આપણા વેદોની વાતો થાય, પણ છેવટે માણસ થાકી જાય ત્યારે ઈશ્વર શરણ સુધી જાય. અને દેવોમાં ત્રણ આપણા મહાન દેવ, એક બ્રહ્મા, એક વિષ્ણુ અને એક મહેશ. જેમ માતાજીમાં મહાકાળી, મહાસરસ્વતી અને મહાલક્ષ્મી. આપણી જિંદગીમાં તો કે બાળપણ, યુવાની અને બુઢાપો. સમય ધારામાં તો કે હવાર, બપોર અને હાંજ. એમ દેવોમાં ત્રણ દેવ, એમાં મહાદેવ જે આદિ અનાદિ અનંત, અને ઈ શિવ ના ઘણા નામ, વિષ્ણુના ઘણા નામ, શિવના ઘણા નામ, પણ શિવના બધાય નામ કરતા ભોળો, ભોળોનાથ, આ શબ્દ આપણે વધારે વાપરીએ છીએ. મહાદેવ, મહાદેવ એટલે કે દેવાધિદેવ મહાદેવ, બધાય કરતા મહાન એ મહાદેવ. અને ભોળો, હવે ભોળો હું કામ કીધો એને? તો શિવને ભોળો એટલા માટે કીધો કે બીજા દેવી દેવતાઓ છે એ વરદાન આપવામાં કદાચ વિચાર કરશે કે આ વરદાન આને અપાય કે ન અપાય, આપવાથી શું થાય, ન આપવાથી શું થાય. જેમ વિષ્ણુએ વરદાન આપી દીધું હિરણ્યકશિપુને કે આટલી વારથી તારું મૃત્યુ ન થાય, અને હિરણ્યકશિપુ મહાભયંકર બની ગયો. રાવણને શિવની તાકાત, શિવની ઉપાસના આરાધનાથી અભિમાન આવ્યું, એટલે વરદાન આપવામાં પણ બીજા દેવ વિચારે, પણ શિવે વિચાર નથી કર્યો. ચાહે માનવ માગે તોય ભલે કે ચાહે દાનવ માગે તોય ભલે.
એ ભોળો છે, એ આપવા વાળો છે, એ તરત પ્રસન્ન થવા વાળો છે. આપણામાં જેટલા જેટલા ભક્તો થયા એને પહેલા શિવની ભક્તિ કરેલી છે અને પછી કૃષ્ણ તરફ વળ્યા છે. ડાડો તો એને પ્રિય જ લાગ્યો છે, પણ બધાએ ભલે ભોળો ભોળો કહે, પણ ભોળોનાથ એમ કહે છે કે મારું જીવન તો તમે જુઓ, મારા સંસાર તો તમે જુઓ, મારો પરિવાર તો તમે જુઓ, હું પણ એકબીજા ઉપર અંકુશ રાખીને બેઠો છું. શિવ પરિવાર એમ કહે છે કે એકબીજાને દાબમાં રાખો, નહીતર ઘર બરોબર નહીં હાલે. તમે જુઓ, શિવના ગળામાં હરફ છે, ગણપતિનું વાહન ઉંદરડું છે, તો હરફથી ઉંદરડું બીવે છે, એટલે કે ઉંદરડાને દાબમાં રાખવો હોય તો હરફ ફૂફાડો કરે. પછી એનો મોટો દીકરો કાર્તિક, એ કાર્તિકનું વાહન મોર છે. મોર પાછું એરુનું ભક્ષણ કરી જાય, નહીતર મોર એટલો બધો સુંદર છે કે આપણે કોઈને વેમ પણ ન આવે કે મોર એરુનું ભક્ષણ કરતો હશે, એરું ખાતો હશે, એવો વિચાર પણ ન આવે, કારણ કે એ સુંદર એટલો બધો છે. આ દુનિયા પણ ઘણું એવું જ છે, દેખાય બહુ સુંદર, પણ એ નાગને હોત ખાઈ જાય એવા ભયંકર હોય, ખાલી દેખાતા જ હોય સુંદર. તો નાગનું ભક્ષણ, નાગ આઘો પાછો થાય, કાબુમાં ન રહે તો કાર્તિક મોરને છૂટો મૂકે તો નાગ સીધો થઈ જાય. ભોળાનાથનું વાહન પોઠિયો છે, એ પોઠિયો જો તોફાને ચડે તો ભવાનીનું વાહન સિંહ છે. સિંહ એક ડણક નાખે તો પોઠિયો સીધો દોર થઈ જાય કે સિંહે ડણક નાખી. અને સિંહને કદાચ અભિમાન આવી જાય કે મારી જેવું કોઈ તાકાતવાન નથી, મારીથી દુનિયા બીવે છે, તો એની માથે માં ભવાની શક્તિ એ સવાર થઈ જાય છે, એટલે સિંહ પણ કાબુમાં આવી જાય છે. અને ભોળાનાથને એમ થાય કે હું તો દેવાધિદેવ મહાદેવ, ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, મારે કોની પેઢી છે? તો શિવે એમ કહે છે કે શક્તિની જરૂર તો મારે પડી છે, શક્તિ વિનાનું તો શરીરે નકામું છે. એટલે કોઈ દિવસ પોતાની અર્ધાંગના, પોતાની પત્ની એને તુચ્છ ન માનવી, એને રમકડું ન માનવું. શક્તિ શક્તિ છે, એનું કોઈ દી અપમાન ન કરવું, એનું કોઈ દી દિલ ન દુભાવવું. શિવ એમ કહે છે કે હું એક વખત એના આંગણે જઈને ઊભો રહ્યો છું. ભિક્ષાં દેહિ અન્નપૂર્ણા ભવતી. શિવ તો શિવ છે. વિશાલ ભાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દીન બંધુ હૈ કૃપાલ કષ્ટ મોચનમ. કવિ આલ કચ્છના એ કહે છે કે દાડો છે કેવો રૂપાળો અને કેવી સંગત છે કે વિશાલ ભાલ બાલ ચંદ્ર લાલ જ્વાલ લોચનમ દયાલ દીન બંધુ હૈ કૃપાલ કષ્ટ મોચનમ અનાથ નાથ યાદિનાથ ભૂતનાથ ભોળિયો ભવાનીનાથ હૈ ભલો હંમેશ હાથ જોડિયો શમશાન પાસ વાસ ત્યો કૈલાસ વાસ ખાસ હૈ ભભૂત ભૂત યદ ભૂત દેવ દૂત પાસ હૈ તો માત તાત ભ્રાતનાથ માત તાત ભાત હૈ સુરેશ શેષ શારદા ગુણેશ ગુણ ગાત હૈ. એ મારા નાથ, દુનિયા તો તારા ગુણગાન ગાય, પણ બ્રહ્મા વિષ્ણુ અને શેષનાગ પણ તારા વર્ણન કરતા કોઈ દી થાક્યા નથી. એવા હે દેવાધિદેવ મહાદેવ શિવ, તું કાળમાં મહાકાળ છો, વંદુ તને વિશ્વેશ્વરમ. તું દેવમાં મહાદેવ છો, વંદુ તને અખિલેશ્વરમ. મહાદેવ હર હર ત્રિશૂળધર, વંદુ તને શિવશંકરમ, વંદુ તને શિવશંકરમ, વંદુ તને શિવશંકરમ. મહાદેવના ચરણોમાં હજારો વંદન PAVUBHA GADHVIના. અને આવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબર કરતા રહેજો, લાઈક કરતા રહેજો અને કોમેન્ટ સારી કરજો. જય માતાજીની.